આજરોજ જામનગર મહાનગરપાલિકાની મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ વીસ વિકાસ કાર્યોના એજન્ડા હતા, જેમાંથી બે એજન્ડા રીટેન્ડર કરવામાં આવેલ છે તેમજ અઢાર એજન્ડા બહાલી સાથે મંજૂર કરવામાં આવેલ છે, જેની કિંમત સત્તર કરોડ આડત્રીસ લાખ જેવી થાય છે. આ વિકાસ કાર્યોની અંદર જામનગર શહેરમાં ભવિષ્યમાં જે ઇલેક્ટ્રિક બસ ચાલવાની છે તેના માટે ઇલેક્ટ્રિક બસને ચાર્જ કરવા માટેના ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવશે. પંચેશ્વર ટાવરથી આણંદાબાવા ચકલા થઈ અને ચાંદી બજાર સુધી જે પાઇપ ગટર હતી, જેના હિસાબે પાઇપ ગટરની વારંવાર ફરિયાદ આવવાના કારણોથી એ ફરિયાદ નિવારવા માટે ત્યાં ભૂગર્ભ ગટરનું આયોજન કરવામાં આવેલ છે અને આગામી સમયમાં એ ભૂગર્ભ ગટર બનાવવા માટે ચાલીસ પોઈન્ટ છન્નું લાખનો ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે. આ ઉપરાંત જામનગર શહેરની અંદર ત્રણ ડીપી રોડ એની અમલવારી કરવા માટેની મંજૂરી આપવામાં આવેલ છે. તે ઉપરાંત આગામી તહેવારોને હિસાબે ખાસ એક વીક સુધી જેટલા જાહેર માર્ગો છે જામનગર શહેરની અંદર પ્રવેશ પ્રવેશ માર્ગો છે તેમજ જામનગર શહેરની બહાર જવાના જે માર્ગો છે એ બધા માર્ગોની અંદર એના રોડ ડિવાઈડરની અંદર સઘન સફાઈ થાય, જે ઝાડી ઝાંખરા ઉગી ગયા છે તેને દૂર કરવામાં આવે તેમજ ત્યાં નવા વૃક્ષોની જરૂરિયાત હોય ત્યાં નવા વૃક્ષો વાવે તેમજ દરેક વિસ્તારની અંદર સાફ સફાઈ થાય. જે જે જગ્યાએ ગટરના પ્રશ્ન હોય, લાઇટના પ્રશ્ન હોય, પાણીના પ્રશ્ન હોય તે દરેક શાખા સાથે મળી અને એક ડ્રાઈવ ચલાવે અને જામનગર શહેરની અંદર કોઈના પ્રશ્ન આવે કે ના આવે પોતાની રીતે દરેક વિસ્તારમાં ફરી મુખ્ય માર્ગો ઉપર અને જે પ્રશ્ન તેમને નજરમાં આવે તે પ્રશ્નનો નિકાલ કરવાની આ સ્ટેન્ડિંગ કમિટીમાં સૂચના આપવામાં આવેલ છે.